નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે શું ચૂંટણી પછી પીએમ કિસાનની રકમ વધી શકે ખરી સત્તરમો હપ્તો ક્યારે આવશે ક્યા ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે તો પીએમ કિસાન આપતા નથી મળતા શું આ બધી માહિતી વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું તો ચાલો મિત્રો જા જો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ તો મિત્રો સૌ જોઈએ તો દેશના કરોડો ખેડૂતો ભારત સરકારની મહત્વકાંક્ષી યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે આ યોજના હેઠળ ભારત સરકાર દર વર્ષે ગરીબ ખેડૂતોને છ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે ભારત સરકાર દર વર્ષે છ હજાર રૂપિયાની આ નાણાકીય સહાય ખેડૂતોના ખાતામાં ત્રણ હપ્તાના રૂપમાં બહાર પાડે છે મિત્રો દરેક હપ્તા હેઠળ સરકાર ચાર મહિનાના અંતરાલમાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ મોકલે છે ત્યારે મિત્રો જોઈએ કે શું આ બે હજાર રૂપિયાની રકમ વધી શકે ખરી તો મિત્રો કેન્દ્ર સરકાર ભારતીય લોકસભાની ચૂંટણી પછી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓને મોટી ભેટ આપી શકે છે અત્યાર સુધીમાં આ યોજનાના લાભાર્થીઓને દર ચાર મહિને બે બે હજાર રૂપિયાની આર્થિક સહાય એટલે કે વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે હવે આ યોજના સાથે જોડાયેલા એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો ત્યારે એવા સમાચાર છે કે લોકસભાની ચૂંટણી પછી પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને મળતી હપ્તાની રકમ વધી શકે છે જો અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો લોકસભાની ચૂંટણી બે ચોવીસ પછી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારે અને બમણી થઈ શકે છે મિત્રો આ અંતર્ગત હવે કેન્દ્ર સરકાર તરફથી લાભાર્થીઓને વાર્ષિક બાર રૂપિયા આપી શકાશે જો આમ થશે તો ખેડૂતોને દર વર્ષે ચાર હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવશે મોદી સરકાર દ્વારા અત્યાર સુધીમાં આ યોજનાના સોળ હપ્તા બહાર પાડવામાં આવ્યા છે તો સાલો મિત્રો હવે જાણીએ કે સત્તરમો હપ્તો ક્યારે આવશે તો મિત્રો જો મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો કેન્દ્ર સરકાર

એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી જેના કારણે તેમના સોળમા હપ્તાના પૈસા મળ્યા નથી જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે અને મિત્રો પીએમ કિસાન હપ્તા સંબંધિત કોઈ પણ સમસ્યાનો ઉકેલ માટે તમે ઈમેલ આઈડી પીએમ કિસાન આઈસીટી પર મદદ લઈ શકો છો આ સિવાય તમે પીએમ કિસાન યોજનાના હેલ્પલાઇન નંબર પંદર બાવન એકસઠ અથવા અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ અથવા ટોલ ફ્રી નંબર જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું પર સંપર્ક કરી શકો છો અને મિત્રો આવી જ રીતે રોજેરોજ પીએમ કિસાન યોજનાને લગતા તમામ સમાચાર જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો જેથી કરીને પીએમ કિસાન યોજનાના સમાચાર સૌથી પહેલાં તમને મળતા રહે હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો